તો અમારા જે ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ્સ છે એ લોકો જ રિસર્ચ કરીએ છીએ દરેક વર્ષે, માસ્ટર્સના ફાઇનલ યરના જે છે. તો અહીંયા એક તો ડિપાર્ટમેન્ટની અમારી પીપીટી ડિસ્પ્લે કરવામાં આવી છે અને બીજી જે છે કે અહીંયા વોલ છે, તેના ઉપર છે ને માસ્ટર્સના જે ફાઇનલ યરના સ્ટુડન્ટ્સ હતા એ લોકોએ જે રિસર્ચ કરી હતી એના બધાના એબ્સ્ટ્રેક્ટ્સ મૂકેલા છે. તો તમે લોકો જોશો ને તો એના ઉપર ટાઇટલ છે, જેના અંદર બીજા બધા વેરિયેબલ્સ છે, like self esteem, social media usage, પછી પેરેન્ટિંગ સ્ટાઇલ, અટેચમેન્ટ સ્ટાઇલ, એવા બધા બહુ ઘણા બધા વેરિયેબલ્સ છે જેના ઉપર બધા સ્ટુડન્ટ્સે રિસર્ચ કરી હતી. તો એ બધા વેરિયેબલ્સના એબ્સ્ટ્રેક્ટ્સ છે અહીંયા, તો તમે લોકો એ જોઈ શકો છો. અને તમારે કંઈ પણ જાણવું હોય, કન્ક્લુઝન્સ જાણવાનું હોય કે તમારે વધારે જાણવું હોય અમારા ડિપાર્ટમેન્ટ માટે કે રિસર્ચના વિશે, તો પ્લીઝ આસ્ક. અત્યારે તો અમારે અહીંયા 350+ સ્ટુડન્ટ્સ છે અને અમે બધા જ લોકો સાથે ભેગા મળીને સાઇનેપ્સને સાથે લાવ્યા છીએ. એટલે કે ફર્સ્ટ યર્સથી લઈને માસ્ટર્સના ફાઇનલ યરના સ્ટુડન્ટ્સ બધા જ સાથે કામ કરીને આ બધા ડેકોર જે છે, સ્ટોલ્સ જે છે, બધી જ વસ્તુ અમે લોકો પોતે જ કરીએ.
સાયનેપ્સ વિશે થોડી ટૂંકમાં માહિતી આપો.
સાઇનેપ્સ છે એ અમારા માટે અમારો હાર્ટ છે, એક બેબી જેવું છે અમારા માટે, જે હજી 5 વર્ષનું થયું છે. તો સાઇનેપ્સનો મેઇન રોલ એ છે કે મેન્ટલ હેલ્થ અને સોસાયટીના વચ્ચે ગેપ જે છે, ગેપ છે, એટલે કે બધા જ લોકોને મેન્ટલ હેલ્થ વિશે બધું ખબર નહીં હોય, તો એટલે જ જે આપણે બધા ઇન્વાઇટ કરીએ છીએ લોકોને, તો એમને વધારે વધારે ખબર પડે કે મેન્ટલ હેલ્થ શું છે, કેવી બધી વસ્તુઓ છે. એના માટે અમે લોકો અહીંયા ફેસ્ટ ઓર્ગેનાઇઝ કરીએ છીએ, સો that બધા જ લોકોને ખબર પડે અને જે ગેપ જે છે એ વધારે વધારે અમે લોકો ફિલ કરતા કરીએ. તો સાઇનેપ્સનું મેઇન મોટિવ એ જ છે કે અમે લોકો વધારે લોકોની સાથે પહોંચીએ, વધારે લોકો પાસે પહોંચીએ અને મેન્ટલ હેલ્થ વિશે જાગૃતિ વધારીએ.